તો Ahmedabad પોલીસ માટે એક શરમજનક ઘટના સામે આવી છે. Ahmedabad પોલીસને શરમાવે તેવો વીડિયો સામે આવ્યો. પોલીસ વેનમાં જ આરોપી બિયર પીતો હોવાનો એક વીડિયો વાયરલ થયો. સાબરમતી રિવરફ્રન્ટનો આ વીડિયો હોવાનું સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે. હત્યાના આરોપીએ પોલીસ વાનમાં જ બિયર પીતો હતો, આ વીડિયો વાયરલ થયો. પોલીસ વાન કયા પોલીસ સ્ટેશનની છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ Gujarat Firstની ટીમ આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. તો હત્યાના આરોપીએ પોલીસ વાનમાં જ બિયર પીધું. પોલીસ વાન કયા પોલીસ સ્ટેશનની છે તેને લઈને તપાસ પણ શરૂ કરવામાં આવી. જોકે આ વિડીયોની પુષ્ટિ Gujarat Firstની ટીમ નથી કરી રહ્યું. પોલીસ વાનમાં બિયર પીતો હોવાનો આ એક વીડિયો વાયરલ થયો છે. તો Ahmedabad પોલીસને શરમાવે તેવી ઘટના તેવો એક વીડિયો સામે આવ્યો છે. ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે કે આરોપી પાસે બિયરના ટીન આવ્યા કઈ રીતે અને એ પણ પોલીસ વાનમાં. પોલીસ વાનમાં બિયર પીવે છે, કેમ પોલીસ કર્મીને ખ્યાલ જ નથી? એક આરોપી ત્યાં બેઠો છે, બિયર પી રહ્યો છે, પોલીસ ક્યાં છે? હત્યાના આરોપીને કયા પોલીસ કર્મચારી એવા છે કે જે આવી સુવિધાઓ પૂરી પાડે છે પોલીસ વાનમાં બેસી અને બિયર પીવાની? આરોપી બિયર પી રહ્યો હતો ત્યારે કયા પોલીસકર્મી ત્યાં હાજર હતા એ પણ સવાલ ઉઠી રહ્યો છે અને જે તે પોલીસકર્મી હાજર હતા એના પર પણ સવાલ ઉઠી રહ્યો છે. આરોપી પાસે આટલી હિંમત ક્યાંથી આવી? પોલીસની છૂટછાટ વગર આવી હિંમત ન આવી શકે. આરોપી પાસે બિયરના ટીન આવ્યા કઈ રીતે અને એ પણ ખુલ્લેઆમ પોલીસ વેનમાં બેસી અને આરોપી બિયર પી રહ્યો છે. પોલીસ વાનમાં બિયર પીતો આ એક વીડિયો વાયરલ થયો છે. Ahmedabad પોલીસ માટેની આ શરમજનક ઘટના કહી શકાય. Ahmedabad પોલીસને શરમાવે તેવી ઘટના તેવો એક વીડિયો સામે આવ્યો છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે કારણ કે પોલીસ વાનમાં જ આરોપી બિયર પી રહ્યો છે એવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટનો વીડિયો હોવાનું સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે.